ખરીદી કરવા ગઈ હતી કે બાજુમાં?
હા હા, હો બે ખરીદી કરવા ગઈ.
આ નખાતા હે વાહિંદા કા.
ના ખાને રાયું માં રાયું થઈ ગયું છે, પાક્યું ને કાચી કાચી રાયું.
હમ.
ધૂળ વાવી સરિયામાં સડે ઉસી કાગળિયા પાંદડા ને ભેગા.
જોઈ તો દેરો ગયો.
જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે વાગ્યા પોણા આઠ ને પોણા આઠ વાગ્યાનો સા મૂકો ને બટેટા મોરા બફવા મૂકવા તેવા હાટું રાખશે બીજ. તો સા પાકે તો બટેટા સુલે મૂકે ને તો બફાઈ જાય. પછી રોટલા કરવાના બાકી છે, બે કમજી કાંઈ કરીએ. પેલા બટેટા મોરા મૂકે તો પછી રોટલા થઈ જાય ને તો વાના વગર બટેટા બફાઈ જાય, પાછું ટાંકણું કરવું પડે. ત્યાં થોડાક બે ત્રણ જણા બીજ રહી જાય તરત માથે બફ બાફેલ બટેટા હોય તો જોકે વધે તા નહીં હાલે, ખવાઈ જાય બટેટા, બધાને બહુ ભાવ દેવા. એટલે મેં સામાં દૂધ હબાવ નાખે તો થોડું થાય, જરીક વધારે પડે, થોડીક ભૂખ નાખે ને કલર સારો થઈ જાય. બટેટા ને બફાય તો થોડીક વાર લાગે, નવા બટેટા આવે ને તે જૂના હોય ને તો એટલી વાર ન લાગે. ને વાયમાં બાર બાર નીકળે ને ઓળી ને ચીકુડી ને ઘૂમરા મારતા હોય, વાયમાં જ રીએ ને હોય
હમ.
ને તો પેપડા આવ્યા.
હમ.
કલર કેવો હે ને,
કોણ?
લાલ ચટક પેપડાનો. ઉઠે ને બોલવાનું મનાય, મૌન વ્રત હોય, ઉઠાવ તો ન બોલે. હે ને નવ વાગ્યા ને વાંધા જ વેલા નાખવા ગયા, ઢેગલા નાખવાના. ઢેગલા એકલા હોય ને તારે હું એકલી હોય ને તારે અહીં ઢેગલા નાખ શું કરવા લાગે ઢહડ.
હમ હું નખો હાલ નહીં.
એ તો તમે આજ છે તારે કોઈ ન હોય ને પછી જોડી ભરે ને ઉકળ લાગે ઢહડતી જાય, ઉકળે ઠલો નાખ. તો તમારે ઉકળે થોડાક દી થાય ને તો હેઠો હેઠો આવતો જાય કે જોરીઓ આ થોડી પૂગે ના.
હમ.
ખાલી પાંદડા છે, વાહિંદા તો વેલા નાખાઈ
હા, એ તને ખાઈ ગયા.
ગયા. જાવા દે, એક નાખી આવે પછી નાખી. હો
તો એ કઈ
જો કી મોકો તો
કઈ
ભેગા કરતી જાય કરતી જાય પછી ખાતી તો આપણે ફોલવા ખાઈએ ને તો તેને ખાવાની સ્પીડ વધતી જાય.
બધી એવી રીતના ખાય, અમુક જ ઉડાડે ને ખાય ને ખાસો પડતી જાય ને ખાતી. હવે બે બે ત્રણ જોરી લગભગ થઈ જાય.
હજી બે ત્રણ થઈ જાય જગલી.
હા, વાહિંદા જેટલા તો આ હોય પાછા વાવેલ
એ તો હોય કુસોટા નીકળે છે.
ઝાડવા ને પૂછવું નીકળે, નકર પૂછવું નહીં.
હમ
ઓલી સાઈડ જો એને કાં તો ઢીકલો આવે છે ને.
હમ એ આ નખાતા હે વાહિંદા કા.
એ નાખા ને પછી આમાં ને બધામાં અથાણી છે તે ઢોકળીઓ ઢાળે કે આમ બહુ કાકરા નથી તેવા હાટુ, નકર તૂટી જાય, તૂટી જાય તો પાછું વળી બીજું
હમ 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 તો હાલ તાર રેલગાડી જવા દે.
હે ને. સાડા અગિયાર વાગ્યા ને અમારે બટેટા વઘારવા બાફે ને મૂક્યા હતા ને તેવા હાટુ પેલા વઘાર કરી નાખા ને રામામાં ભીંગને પાણી કરી લીધી. એક બે બાકી હે ખડેલા ને હમણાં તડકો હતી વહેલા રહ્યું થઈ જાય, કારણ કે વહેલા મોડા પરવારે તારી પ્રમાણે થઈ જાય. તો એમાં લીમડો લેવા જાઉં, ધાણાની બધી ભેગું કરેલા મરચાં હતા બાર વાગે જાય વઘાર કરી નાખ. ખાટા ખાતરા જડ્યા ઉપરથી પડ્યા ના લઈ લીધા. અસલ નહીં એવા આ શીખ લેવી કે ખાધા ને તમે. પેલા એને લીમડો લેતી આવે ને પછી ધાણા લેવા જાવ, નકર ધાણા લીમડો ને બે ભેગા થાય. ગદપમાં પાણી હાલે ને તે ગદપમાં બગલા બગલા વાટ ફેરે ગયો ને પછી પાણી વાય એ બગલા ભૂમરા બગલા એમાં પાણી જાય. લીમડો પાછો હુકાય થોડો થોડો હુકાય ને પાછો વળે કોરે છે, હુકાય ને પાછો વળે કોરે છે, એવું થાય. જાય નહીં એવું ખબર પડે, નકર તો હુકાય એટલે મને કે વિયો જાય કામ, હુકાય જાય પાછો કોરે જાય. હા, એટલે જ જોઈએ આમ ધોવો જોઈએ, આમાં ધૂળ સડે ગઈ. હવે છોડવા એમાં ડુંડા નીકળ્યા કેવા અસલ, આમાંય પણ છે ડુંડા. ધાણા આમાંથી લેવા ને રાયુમાં રાયું થઈ ગયું છે, પાક્યું નથી, કાચી કાચી રાયું તો રાયું ભરાઈ ગયું. ઓલી સાઈડથી લેલા ના ધૂળ નહીં ઉડે, આ કોરે હાવ ધૂળ ધૂળ ધાણા આવે. હાવ ધૂળ વાળો હોય તો ધોવા, સીધા ધોવાઈ જાય ને. આ એક છોડવો હું ને મૂરા કોક કોક ખાઈ પાકે કે બી થઈ જાય મૂરાના.
અટાણે પોણા ત્રણ વાગ્યા છે, જરીક વહેલી ઉઠે ગઈ ને આ ખેતી ઉઠે ગયા છે વહેલી. સા કરો રાઈસ પૂરી તેવા હાથ મૂકે વહેલો સા કરતા નહીં તો વહેલા ના જાય. પછી પોણા ત્રણ જ થયા. તાલુકો અટાણે થોડીક વાર હોય ને બપોર ઢોકળો થોડીક વાર તપે પછી એટલું ન લાગે. જો ગરમી બહુ સ્ટાર્ટ નથી થઈ વાંધો ન આવે. આ ને પિંજરું લેતી જાય મારે પાછું આવું ને જ બપોરના ઠામમાં આજ ધોવાના ને તે ધોવાના હે ને એક પિંજરું ભરી દીધું તો આજ બટેટા ને બાફા હતા ને એવું કંઈ હોય ને બાફવાનું ને કંઈ ન હોય ને બીજું રાંધવાનું તો ઠામ મલક ના થાય, યાકના નીણા વઘારના ને બાફવાના ને એવું બધું થઈ જાય. તે એક પિંજરું ભરી દીધું હતું ને બીજા બાકી રાખી દીધા હતા જે બીજા બધા ખાવાનું બપોરા કરવાનું બાકી હતું એ વાટ પછી વાટ ન જોઈએ ને મોડું થઈ જાય વાટ જોઈએ ને તો.
મીઠો સા હે ઈ કા.
જરીક મીઠો હોય.
હમ.
મંજુ ભાઈ બપોરે વધારે કરે સવારે ને બપોરે કે મારે ઉઠવામાં ગડબડ રાત તો હું જ નથી ઉઠવાની કઈ જરૂર જ ન પડે.
ખરીદી કરવા ગઈ હતી કે બાજુમાં?
હા હા હું બે ખરીદી કરવા ગઈ હતી આગળ પછી કામ આગળ પછી દેખાડી કામ ખરીદી કરી
હા,
તે વાટ પછી નીંદર ન આવી.
ઘેર ખરીદી કરી નાખી કા?
હા ઘેર ખરીદી કરી પછી મોડું થઈ ગયું હતું હાવ. પછી અહીં ખરીદી કરવા જાય ડુકે થોડી ને એ વાત હા એ વાત થોડીક વાર લાગે કે પાછું તમારે જવાનું પોરી હું તો કે સા કરતા તે સા પીને જાય.
એ તો સાચી વાત છે. હમ.
પોણા ત્રણ તો થાય કઈ સાડા ત્રણ તો ઉઠવું હોય મારે ત્રણ સાડા ત્રણ તો કઈ
હા,
પછી તો મારું કોઈ નક્કી ન જાગા તાર ભાગા.
જાગત ભાગા.
હા ઓસીતાનો પવન મળ્યો હતી વાવીસરીયો ધૂળ વાવીસરિયામાં સડે ઉસી કાગળિયા ને પાંદડા ને ભેગા ને.
જોડે તો દેરો ગયો.
હા એ ધૂળ ઉઠીએ પાછું ઉનાળું ફીટ થઈ જાય ને તો પછી નહીં ઉડે ધૂળ. પાણી પીવું વળી જાય ને પછી જીરાના ઉપર થાય વધારે વધારે ધૂળ ઉઠે ને ખોરા હે વધારે હોળું હેઠું ને તે બહુ એટલું ખોરાય તે રોડ નહીં હોય. અટાણે ચાર વાગ્યા ઠીક ચાર વાગ્યા મેં થોડો કલર કામ કરી લીધો. આજ જરીક વહેલી પરવાર હતી તે હાથ મને છોટો લુગડામાં તો નહીં છોટે જો કે કે છોટે
લુગડામાં સોટે કઈ નક્કી ન હોય એનું કઈ.
નહીં છોટતો તને તી
તો તું હાથમાં બે હાથ અડાય તો સોટતો ન હોય તો ન સોટે.
બહુ તને છોટતો સાડો મોટો છોટે લગભગ નહીં વાંધો. ને મેં મંજુ ભાઈ હે ને શોપિંગ કરીને આ આવ્યા તા વેસવા આવે અમારે પહેલેથી આવે બાપ દાદા દીના તે દુનો તે ભાઈ આવે તે હું એને મારાથી રનિંગમાં પહેરવાનો ડ્રેસ ઓલા ઈ જોઈ વધારે પડતા. તે જો આ એક લીધો પછી આ ભેગું આ છે અને લીંગો આ છે.
હા,
પાવડર કાપડમાં લગભગ પાવડરમાં નથી આવતો કોટન ઉપર આવે પણ અહીં પાવડર જેવું દેખાય.
શોપિંગ કરી કઈ?
હમ
આજ શોપિંગ કરી.
હા હમણાં વરે આની ફેશન નીકળી અને પછી નિરાતે હકાલી અટાણે તમારે મેં જો કે ટાઈમ ને પછી આ એક લીધો બે ડ્રેસ લીધા. આ હે ને મેં જોયા હતા ઉખેરે લઈને પડ્યા છે હકાલવાનો વારો નતા આવ્યો. ને આ લીંગુસી ને આ ડ્રેસ થોડાક દી થાય તો ફેશન બદલે જાય લુગડામાં.
હા
આ બધા રનિંગમાં પહેરવાનું, રનિંગમાં હે ને આવા ફોરા ફોરા મજા આવે પહેરવાની. એમ ફોટો જો આવો આવ્યો કેવો આવ્યો, એકમાં આવ્યો એકમાં નો આવ્યો ફોટો. આ રીતના આપણે બનાવવો હોય તો અહીં અંદાજ આવે ડ્રેસનો કે.
હા, એ ફોટો ઈવાનો જ હોય ને, બીજું તો કામ હોય.
ને આ છે ટવાલ, રોહોળા હાટું લીધા ટવાલ, કે કે રોહોળાના ટવાલ વાળા હોય ને ફોરા ફોરા તો હલમાં લાગે.
ટવલ
કિશન ટવાલ આવે છે કે આવે એ તાર ઠામને લુવામાં આવે, આ તા ખાઈને હાથું લુવાનું હોય ને એવા હાટું બે છે. એક આ હે, બે એક જ છે. ને આ હે ને ફોરા હોય ને ધોવા હલબા લાગે, કે કે રોહોળાના ટવાલ મેલો તો થાય છે એવા હાટું. આ કોટન ઉપર આવતા અહીંયા લગભગ તો કોટન ઉપર જ આવે. અમે કીધું ત્રણ ચાર વર્ષ ત્યાં લીધા હતા, તે ઈવા ને એવા હેજે તો હે હેજે એક પડ્યો તો બે પાછા લઈ લીધો હોય તો કઈ ના હોય ને, એક તો નવો પડ્યો હોય તો કઈ માં આવે.
કઈ મજા આવે ને.
હાથ લુવા થાય રોહોડામાં પછી કઈ ઠામ ને આ તે લું હોય તો એક ઈમાં રાખવા થાય. ને આ મંજુ ફી લીધું ઓઢણું,
પટોળું કે ઓઢણું.
પટોરું ઓઢણું, આપણે તો ઓઢણું કહીએ, પટોરું કહેવાય. આ ઓલું કહેવાય માથે રીએ લહરેક્યું નથી અને કામ કહેવાતું હોય તો મને નથી કહેવાનું કહેવાય, યાદ નથી આવતું.
હમ એવું રેડી કઈ રેડી.
હા રેડી. એ મારે મારે
હજી એક પડખે પડ્યું એ કામ હે?
એ તો મુખવાસ છે જરીક ખાઈ લે. આ પાસે રાખા ને તો બેઠી બેઠી ખાધા રાખે, પૂરો થાય તો આમ હોય ધાણા દાળ
કીધું તો ખાઈ ગઈ.
વરિયાળી, એ વરિયાળી ધાણા દાળ ને બીજું કામ હવા
પછી નિરીક્ષણ કરી લીજે. ઓકે બસ.
પેલું કલા હાલે તે વાણી હે ને મૂકી દા, પછી હકલી આખું હકલવાના ને રૂમની બારીઓ કરા તે એક અધૂરી પડી ને પાછા આગળ મારે ભીહું દોવાનું ટાણું થાય ને તો અધૂરું મૂકીને જવું જોઈએ.
હમ
એવા તો ફટાફટ થોડો કલર કર લા ને પછી બીજું કામ કરે.
હમ
આને તો નિરાંતે હકલી કે
હમ મૂકી દે ના, રેડી.
ઢગલો કરી દે આને
એવી બસ એ ઈણી મૂકી દે.
તાણે મૂકવા જ્યાં નકર આ મોઈ સાડે બેઠી બેઠી ખાધા રાખા.
હા, મૂકી દે મૂકી દે.
સાડા પાંચ વાગ્યા ને ક્યાંક મધ્ય તો ગવાર બટેટાનું થોડીક માંડવી હતી, નાસ્તો કર્યો ને એમાં હવે સાડી ભૂકી ત્યાં મૂકીને આટા નીકળી ડબલું મસ્તીનું હે ભૂકી મેં ને હે મારે ભીહું દોવા જાઉં. કલર કામ બે ત્રણ બારી એમ થયું ને બે ત્રણ બે ત્રણ બારીઓ બાકી છે, તે પછી હું નિરાંતે કરે એટલે ભીહું ટાણું થયું ને તો મૂકી દે ને પછી ભીહું મોડું થઈ જાય કે સોમો એક વાર આવે તો વાત જો ભીહું દોવા જાય ને તો પાછી એને નીણ થઈ જાય હાની એવા હાટું ને શાક ને એને મૂકી દઈ પછી વઘાર નાખી, મસાલા બધા નાખાય.